હેલો મિત્રો, તો આજના સોના અને ચાંદીના એક જાન્યુઆરી બે હજાર પચીસ આજનો સોના ચાંદીનો તાજો ભાવ. આજનો ચાંદીનો ભાવ, એક ગ્રામ ચાંદીનો ભાવ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ, એક કિલો ચાંદીનો ભાવ. આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ. નવું વર્ષ આવતાની સાથે જ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ગઈકાલનો સોનાનો ભાવ આટલો હતો, આજનો સોનાનો ભાવ આટલો છે, દસ રૂપિયાનો ઘટાડો નોંધાયો. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાનો ભાવ, એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ આટલો રહ્યો છે. તો મિત્રો, ગઈકાલનો સોનાનો ભાવ આટલો હતો, આજનો સોનાનો ભાવ આટલો છે.